ભાવનગર શહેરના રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા. શહેરના એરપોર્ટને જોડતો રિંગ રોડ છેલ્લા 8 વર્ષથી બિસ્માર છે. આ વિસ્તાર મનપામાં આવ્યો, પણ મુખ્ય રોડ R&B હસ્તક રહી ગયો. 3 વર્ષ પૂર્વે ટેન્ડર પ્રક્રિયા કરી નવો રિંગ રોડ બનાવવાનું કામ સોંપાયું, છતાં કોન્ટ્રાક્ટરે કામ શરૂ ન કરતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. વરસાદમાં રસ્તા પરના ખાડામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો સ્લીપ થઈ જાય છે. લોકોની સમસ્યા સામે તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. આ રોડ ઝડપથી બનાવવામાં આવે તેવી લોકોની માંગ છે.
भावनगर शहर में एयरपोर्ट से एंट्री करते समय ये मेन रोड है, न्यू रिंग रोड बना हुआ है, बट ये नेम सेक के लिए रिंग रोड है, नया रोड है। ये रोड बोलने के लायक ही नहीं है। यहाँ इतने एक्सीडेंट होते हैं। लास्ट ईयर बड़े बड़े खड्डे हो गए थे 6 महीना पहले, कपची डाली है लोगों ने, 1.5-2 महीना उसके ऊपर कुछ डाला नहीं। बहुत सारे लोग हमारे बिल्डिंग के एक 65 एज की लेडी स्कूटर से ऊपर गिर के फ्रैक्चर हो गए थे।
આ કેન્દ્રીય રાજ્યમંત્રી છે એ અમારા જ વિસ્તારમાં રહે છે અને આ રસ્તો છેલ્લા 7-8 વર્ષથી તૂટેલો છે અને દર વર્ષે ચોમાસામાં 10-15 જણને ફ્રેક્ચર થાય છે, ઘણા બધા લોકો પડી જાય છે. અનેકવાર ધારા
ભાવસભર ભાવનગરની ઓળખ હવે ખાડા નગરી તરીકે પ્રખ્યાત થઈ ગઈ છે, કારણ કે ભાવનગર શહેરની અંદર જ્યાં પણ જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે ભાવનગરનો જે આ બીજો રિંગ રોડ છે કે જે રિંગ રોડની ઉપર અનેક મોટા મોટા જે ખાડા છે એ પડી ગયા છે. હજી તો ચોમાસાની શરૂઆત થઈ અને થોડો ઘણો જ વરસાદ થયો છે ત્યાં જ આજે રોડની હાલત આપ જોઈ શકો છો કે જે ખૂબ જ બદતર બની ગઈ છે. છેલ્લા 8 વર્ષથી લોકો રજૂઆત કરી રહ્યા છે કે રોડ પર પડેલા ખાડા છે એને રિપેરિંગ કરવામાં આવે, નવો રોડ બનાવવામાં આવે અથવા તો રીકાર્પેટ કરવામાં આવે, પરંતુ હજી સુધી જાણે તંત્રના પેટનું પાણી પણ ન હલતું હોય એવી સ્થિતિ છે એનું નિર્માણ થયું છે. અનેક મોટા વાહનો છે આ રોડ ઉપરથી પસાર થતા હોય, પરંતુ આજે રોડની હાલત થઈ છે તેના કારણે થઈને વાહન ચાલકોને પણ પરેશાની છે એ ભોગવવાનો વારો આવતો હોય છે. ખાસ કરીને જે સ્થિતિનું નિર્માણ થયું છે, ખાડા નગરી તરીકે લોકો એને હવે ઓળખી રહ્યા છે, કારણ કે અનેક મોટા ખાડા પડી જવાના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. બે વિભાગની જે રમત છે એની અંદર લોકો પીસાઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે આ રોડને બનાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. નવનીત દલવાડી, ઝી મીડિયા, ભાવનગર.
તો આ હતા.